બોટાદમાં આજે આમ આદમી પાર્ટીની મહાપંચાયત યોજાવાની છે, પરંતુ એ મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ પહોંચે એના પહેલા જ તેમને નજરકેદ કરવામાં આવી રહ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Botad marketing યાર્ડમાં કળદા મામલે આજે આમ આદમી પાર્ટીની બોટાદમાં મહાપંચાયત યોજાવાની છે, પરંતુ એ મહાપંચાયત યોજાય એના પહેલા જ આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ બોટાદ પહોંચે, એ મહાપંચાયતમાં પહોંચે એના પહેલા જ એમને નજરકેદ કરવામાં આવી રહ્યા છે. અને આ વાતને લઈ અને આમ આદમી પાર્ટીના જ નેતા Reshma Patel દ્વારા એક વિડીયો મૂકવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે તેઓને તેમના જુનાગઢમાં જ્યાં તેમનું નિવાસસ્થાન છે ત્યાં તેમને પોલીસની નજર હેઠળ કેદ કરવામાં આવ્યા છે એવી વાત કરવામાં આવી છે. અને કહેવામાં આવ્યું છે કે એમના જે ઘર છે ત્યાં આગળ પોલીસ દ્વારા તેમને નજરકેદ કરવામાં આવ્યા છે. બોટાદ કિસાન મહાપંચાયતમાં હાજરી ના આપી શકે એના માટે આ તમામ પ્રયાસો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે એવી વાત કરવામાં આવી છે. વધુમાં Reshma Patel દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
જય હિન્દ મિત્રો, આજે પોલીસ ઘરની બહાર બેઠી છે અને મને ઘરની બહાર નહીં નીકળવા દે. કાલ રાતના મને ફોલો કરે છે. કાલે હું સામાજિક કામથી બહાર ગઈ હતી અને આવી રહી હતી તો રોડ ઉપર જ મને રોકવામાં આવે છે અને ક્યાં જવું છે આવી ઇન્ક્વાયરી કરવામાં આવે અને પછી હું મને જવા દેવામાં કહેવામાં આવે છે. એટલે હું મારા ઘર તરફ આવી તો એ લોકો કાલના મને ફોલો કરે છે અને આખી રાત અહીંયા જ બેઠા છે. સવાલ એ છે કે અમે જ્યારે ખેડૂતોનો અવાજ બનીએ છીએ, આજે બોટાદમાં અમારી ખેડૂત મહાપંચાયત છે તો ત્યાં અમે લોકો ના પહોંચી શકીએ, અમે અમે ખેડૂતોનો અવાજ ન બનીએ, ખેડૂતોનો સાચી વાત લોકો સુધી ના પહોંચે એટલા માટે આ બધું ભાજપના ઈશારા ઉપર થઈ રહ્યું છે. મારે એટલું કહેવાનું છે કે પોલીસ આજે અમને ઘરની બહાર જવા નહીં દે. ખાલી એક બોટાદ જવાનો સવાલ નથી, બોટાદ તો જવાની દૂરની વાત છે, પણ અત્યારે અમારે સામાજિક કામથી કે અન્ય કોઈ કામથી બહાર જવું હોય તો પણ નથી જવા દેતા. તો અહીંયા જે એ લોકોની તાનાશાહી છે, ભાજપનું જે ડરી ગયેલું ભાજપનું જે તંત્ર દ્વારા જે દુરુપયોગ કરવામાં આવે છે એનું આ ઉદાહરણ છે. ખેડૂતોનો અવાજ અમે હંમેશા બનીએ છીએ અને બનતા રહેશું. આજ બોટાદમાં મહાપંચાયત ખેડૂતોનું જે આયોજન કરવામાં આવ્યું હતું એને લઈને આખા ગુજરાતમાંથી અનેક લોકોને અરેસ્ટ કરવામાં આવ્યા છે, અનેક લોકોની ધરપકડ કરવામાં આવી છે. અને કાલ રાતના તંત્રનો દુરુપયોગ કેટલો થાય છે, કાલ રાતના અહીંયા પોલીસ બેઠા છે તો પોલીસને બીજું કંઈ કામ નહીં હોય, એ લોકોને ચોર ચપાટીઓને નહીં પકડવા હોય? આવી રીતે આખા ગુજરાતમાં એક બુલંદ અવાજને દબાવવાનો પ્રયત્ન કરે છે. આ આવતી ગઈકાલે પણ જ્યારે રાજુભાઈ સહિતના દરેક કરપડા સહિતના દરેક ખેડૂતોને અરેસ્ટ કરી લેવામાં આવ્યા, દરેક અમારા બીજા ભાઈઓને અરેસ્ટ કરી લેવામાં આવ્યા. શું આદરું છે આ લોકોએ?
આ ભાજપનો ડર છે, જે જનતા સામે નથી આવવા દેવા માંગતા, જે જનતાનો અવાજ બનવા નથી દેવા માંગતા, આ ભાજપનો ડર છે. પણ અમે ડરવાવાળા નહીં. એક વખત તમે અમને અરેસ્ટ કરશો, બે વખત કરશો, ત્રણ વખત કરશો, પણ અમે વારે વારે જનતાનો અવાજ બનીશું, ખેડૂતોનો અવાજ બનીશું. એટલે ફરી પાછા હું તમને દ્રશ્યો બતાવું છું કે કઈ રીતે એ લોકો ઘરની બહાર ડેરો નાખીને બેઠા છે. પોલીસની શક્તિનો કેટલો દુરુપયોગ થાય છે ને, એનું સૌથી મોટું ઉદાહરણ છે. ચાલો હું તમને બતાવું.
એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે આમ આદમી પાર્ટી દ્વારા કે એમના નેતાઓને બોટાદ પહોંચે એના પહેલા જ નજરકેદ કરવામાં આવી રહ્યા છે. આપણે જોયું કે raju karpada દ્વારા પણ એવું કહેવામાં આવ્યું હતું કે તેઓ બોટાદ ન પહોંચી શકે એના માટે એમને પોલીસ દ્વારા ધમકી આપવામાં આવી રહી છે. એમના ઘરની બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને એવું કહેવામાં આવ્યું છે કે તેઓ ઘરની બહાર નીકળશે એટલે નીકળતાની સાથે જ તેમની અટકાયત કરવામાં આવશે એવી વાત કરવામાં આવી હતી. અનેક આમ આદમી પાર્ટીના નેતા દ્વારા પણ એવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે તેઓ બોટાદ આ મહાપંચાયતને લઈ અને પહોંચે અને ફરીથી એકવાર ઉગ્ર વિરોધ કરે એના પહેલા જ એમની અટકાયત કરવામાં આવી રહી છે, એમને નજરકેદ કરવામાં આવી રહ્યા છે. આપણે જોયું કે કાલે આમ આદમી પાર્ટીના જ એક નેતા બ્રિજરાજ સોલંકીની પણ અટકાયત કરવામાં આવી હતી. અનેક આમ આદમી પાર્ટીના નેતાઓ જે છે એ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે વિરોધમાં બેઠા હતા ખેડૂતો, એમને જે નાસ્તો આપવા જવા હતા, જમવાનું આપવા જતા હતા, એમની પણ અટકાયત કરવામાં આવી હતી. અને હવે આ લોકોને જે આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ છે એ બોટાદ પહોંચે એના પહેલા જ એમને નજરકેદ કરવામાં આવ્યા છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.